હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું લીલી ડુંગળી, બટાકા અને વટાણાનું શાક, જે શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે છે અને એકદમ ટેસ્ટી બને છે. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલનું પ્રમાણ તમે તમારા શાકની ક્વોન્ટિટી ઉપર રાખી શકો છો. જો ઓઇલ સરખું યુઝ કર્યું હોય તો જ શાક ખાવાની મજા આવે છે. ત્યારબાદ રાઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. સાથે સાથે આપણે બટાકાને છોલીને ઝીણા ઝીણા સમારી દેવાના છે. ત્યારબાદ તેને એડ કરીશું. બટાકાની સાઈઝ આપણે આટલી ઝીણી જ રાખવાની છે. ત્યારબાદ તેમાં ફ્રેશ વટાણાને એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું અને થોડુંક ધાણા જીરું એડ કરીશું. અહીંયા આપણે કોઈપણ પ્રકારનો ગરમ મસાલો યુઝ કરવાનો નથી, તો પણ આપણું શાક એકદમ ટેસ્ટી બને છે. ત્યારબાદ તેમાં થોડુંક પાણી એડ કરીશું. પાંચ મિનિટ તેને કૂક થવા દેશું. ત્યારબાદ આપણે લીલી ડુંગળીને સમારીને વોશ કરીને એડ કરીશું. અહીંયા આપણે લીલી ડુંગળીને પહેલાં આપણે સમારી અને પછી વોશ કરી છે. પાંચથી સાત મિનિટ તેને આપણે ધીમા આંચે કૂક કરીશું. જો અહીંયા તમને પાણીનું પ્રમાણ ઓછું લાગે તો તમારે પાણી એડ કરવાનું. તેને ઢાંકીને જ કૂક કરીશું. બન્યું છે ને એકદમ મજેદાર, અને શાકમાંથી સ્મેલ પણ એકદમ મસ્ત આવે છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે ચેક કરી લેશું કે આપણું શાક બની ગયું છે કે નહીં. ત્યારબાદ આપણે ગરમા ગરમ સર્વ કરીશું. ગરમા ગરમ રોટલી સાથે તેને સર્વ કરીશું. તમને આ sabji રોટલા સાથે પણ ખાવાની બહુ જ મજા આવે છે. એકવાર રોટલા સાથે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
જેને લીલી ડુંગળી નહીં ભાવતી હોય તેને પણ આ સબ્જી ખાવાની બહુ જ મજા આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વીડિયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!